રાની નામની એક સુંદર ચકલી રહેતી હતી. રાની ખૂબ જ મીઠા અવાજવાળી અને દયાળુ હતી. જંગલના બધા પક્ષીઓ તેને ખૂબ જ પ્રેમ કરતા હતા. રાનીનો સૌથી સારો મિત્ર હતો કાળુ કાગડો, જે થોડો તોફાની હતો પણ દિલનો ખૂબ જ સારો હતો. એક દિવસ રાનીએ જાહેરાત કરી કે તેના લગ્ન નક્કી થઈ ગયા છે. તેના લગ્ન નીલુ પોપટ સાથે થવાના હતા. આ સાંભળીને જંગલમાં ખુશીની લહેર દોડી ગઈ. બધા પક્ષીઓ લગ્નની તૈયારીઓમાં લાગી ગયા. કાળુ કાગડો સૌથી વધુ ઉત્સાહિત હતો. તે રાનીના લગ્નને યાદગાર બનાવવા માટે દિવસ રાત મહેનત કરી રહ્યો હતો. તેણે જંગલના સૌથી સુંદર ફૂલોથી મંડપ સજાવ્યો અને સૌથી મીઠા ફળોથી સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી. લગ્નનો દિવસ આવી ગયો. જંગલને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું હતું. રાની લાલ જોડામાં ખૂબ જ સુંદર લાગતી હતી અને નીલુ પોપટ પણ દુલ્હાના લિબાસમાં ખૂબ જ હેન્ડસમ લાગતો હતો. લગ્નની વિધિઓ શરૂ થઈ. રાની અને નીલુએ એકબીજાને વરમાળા પહેરાવી અને સાત ફેરા લીધા. કાળુ કાગડો સૌથી આગળ રહીને બધી વિધિઓમાં ભાગ લઈ રહ્યો હતો. તેણે રાની અને નીલુ માટે એક સુંદર ગીત પણ ગાયું, જેને સાંભળીને બધા પક્ષીઓ ભાવુક થઈ ગયા. લગ્ન પછી જમણવારનું આયોજન કરવામાં આવ્યું. કાળુ કાગડાએ મહેમાનોને સ્વાદિષ્ટ વાનગીઓ પીરસી. તેણે પોતાની તોફાનથી બધાને ખૂબ હસાવ્યા. રાત્રે સંગીત અને નૃત્યનો કાર્યક્રમ થયો. કાળુ કાગડાએ પોતાના મિત્રો સાથે મળીને એવો ડાન્સ કર્યો કે બધા જોતા જ રહી ગયા. બીજા દિવસે રાની અને નીલુ પોતાના નવા ઘર માટે રવાના થયા. કાળુ કાગડાએ તેમને ફૂલોથી સજેલી ગાડીમાં બેસાડ્યા અને ભીની આંખોથી વિદાય આપી. રાનીના લગ્ન પછી જંગલમાં થોડી ઉદાસી છવાઈ ગઈ. બધાને રાનીની કમી મહેસૂસ થઈ રહી હતી. કાળુ કાગડો પણ ઉદાસ હતો, પરંતુ તેણે રાનીને વચન આપ્યું હતું કે તે હંમેશા તેની સંભાળ રાખશે. થોડા દિવસો પછી કાળુ કાગડો રાનીના ઘરે ગયો. તેણે જોયું કે રાની ઉદાસ બેઠી છે. કાળુ કાગડાએ તેને પૂછ્યું,
શું થયું રાની, તું ઉદાસ કેમ છે?
મને જંગલની ખૂબ યાદ આવી રહી છે. મને મારા મિત્રોની યાદ આવી રહી છે. કાળુ કાગડો સમજી ગયો કે રાનીને શું જોઈએ છે. તેણે રાનીને કહ્યું,
હું તારા બધા મિત્રોને અહીં બોલાવી લાવીશ.
કાળુ કાગડો જંગલમાં ગયો અને બધા પક્ષીઓને રાનીના ઘરે લઈ આવ્યો. રાની પોતાના મિત્રોને જોઈને ખૂબ જ ખુશ થઈ. બધા પક્ષીઓએ મળીને ખૂબ જ મસ્તી કરી અને રાનીની ઉદાસી દૂર થઈ ગઈ. રાની અને નીલુ પોતાના નવા ઘરમાં ખુશ રહેવા લાગ્યા. કાળુ કાગડો અવારનવાર તેમને મળવા જતો હતો અને તેમની મદદ કરતો હતો. રાની અને કાળુની મિત્રતા હંમેશા બની રહી. જંગલમાં એક ચાલાક કાગડો રહેતો હતો, જેનું નામ કાળુ હતું. કાળુ પોતાની તોફાન અને ચોરી કરવાની આદતો માટે જાણીતો હતો. તે ઘણીવાર બીજાના માળાઓમાંથી ફળો, બીજ અને ચમકતી વસ્તુઓ ચોરી લેતો હતો.
જંગલના બધા પક્ષીઓ તેનાથી પરેશાન હતા, પરંતુ કોઈ તેને પકડી શકતું ન હતું. તે જ જંગલમાં એક બુદ્ધિશાળી ચકલી રહેતી હતી, જેનું નામ ચમકી હતું. ચમકી પોતાની સમજદારી અને દયાળુ સ્વભાવ માટે જાણીતી હતી. તે હંમેશા બીજાની મદદ કરતી અને ક્યારેય કોઈને પરેશાન કરતી ન હતી. એક દિવસ કાળુએ ચમકીના માળા પર નજર રાખી. ચમકીએ પોતાના માળામાં કેટલાક ચમકતા મોતી રાખ્યા હતા, જેને તે ખૂબ પ્રેમ કરતી હતી. કાળુએ વિચાર્યું, આજે તો મજા આવી જશે. હું આ મોતી ચોરીને સૌથી અમીર કાગડો બની જઈશ. રાત થતાં કાળુ ચૂપચાપ ચમકીના માળામાં ઘૂસ્યો અને બધા મોતી ચોરી લીધા. જ્યારે ચમકી સવારે ઉઠી ત્યારે તેણે જોયું કે તેના મોતી ગાયબ છે. તે ખૂબ દુઃખી થઈ અને રડવા લાગી. જંગલના બધા પક્ષીઓ ચમકી પાસે આવ્યા અને તેને પૂછ્યું કે શું થયું. ચમકીએ તેમને કહ્યું કે કાળુએ તેના મોતી ચોરી લીધા છે. બધા પક્ષીઓ કાળુ પર ગુસ્સે થયા, પરંતુ તેમને ખબર ન હતી કે તેને કેવી રીતે પકડવો. ચમકીએ કહ્યું, ચિંતા ન કરો મિત્રો, હું કાળુને પકડવાનો એક રસ્તો જાણું છું. ચમકીએ એક યોજના બનાવી અને કહ્યું, આપણે એક જાળ બનાવવી પડશે અને તેમાં ચમકતી વસ્તુઓ રાખીશું. કાળુ ચમકતી વસ્તુઓ જોઈને લાલચમાં આવી જશે અને જાળમાં ફસાઈ જશે. બધા પક્ષીઓએ ચમકીની યોજના પર કામ કર્યું. તેમણે મળીને એક મોટી જાળ બનાવી અને તેમાં ચમકતા પથ્થરો, કાચના ટુકડા અને રંગીન પીંછા રાખ્યા. બીજા દિવસે કાળુએ જાળ જોઈ. તે ચમકતી વસ્તુઓ જોઈને લાલચમાં આવી ગયો અને જાળમાં ઘૂસી ગયો. જેવો તે જાળમાં ઘૂસ્યો, જાળ બંધ થઈ ગઈ અને કાળુ તેમાં ફસાઈ ગયો. બધા પક્ષીઓ કાળુ પાસે આવ્યા અને તેને ઠપકો આપ્યો. કાળુએ પોતાની ભૂલ સ્વીકારી અને ચમકીની માફી માંગી. ચમકીએ કાળુને માફ કરી દીધો, પરંતુ તેને ચેતવણી આપી કે જો તેણે ફરી ક્યારેય ચોરી કરી તો તેને જંગલમાંથી કાઢી મૂકવામાં આવશે. કાળુએ વચન આપ્યું કે તે ક્યારેય ચોરી નહીં કરે. તેણે ચમકીના મોતી પાછા આપી દીધા અને જંગલના બધા પક્ષીઓની માફી માંગી. તે દિવસથી કાળુ એક સારો કાગડો બની ગયો. તેણે ચોરી કરવાનું છોડી દીધું અને બીજાની મદદ કરવા લાગ્યો. જંગલના બધા પક્ષીઓ તેનાથી ખુશ હતા અને તેમણે તેને પોતાનો મિત્ર બનાવ્યો. ચમકી અને કાળુ સૌથી સારા મિત્રો બની ગયા અને હંમેશા એકબીજાની મદદ કરતા રહ્યા. આ વાર્તા આપણને શીખવે છે કે ચોરી કરવી ખરાબ વાત છે. આપણે હંમેશા પ્રમાણિક રહેવું જોઈએ અને બીજાની વસ્તુઓનો આદર કરવો જોઈએ.